Jambusar નગરમાં આજરોજ તારીખ 3 ઓગસ્ટ 2025ના રોજ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ Jambusar તાલુકા આયોજિત હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લઘુરુદ્ર છેલ્લા 20 વર્ષથી અવિરતપણે આયોજિત કરવામાં આવે છે. પ્રજાની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે આ બ્રહ્મ સમાજ દ્વારા લઘુરુદ્ર છેલ્લા 20 વર્ષથી આયોજિત કરવામાં આવે છે. આજરોજ આ લઘુરુદ્રમાં Jambusar નગરના પ્રતિષ્ઠિત નાગરિકો, Jambusar તાલુકો, Jambusar શહેરના બ્રહ્મ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ હોમાત્મક લઘુરુદ્રમાં ભાગ લઈ અને ધન્યતા અનુભવી હતી.
મારું નામ ઋષિ રાવલ છે. મારી બ્રહ્મ સમાજમાં તાલુકા યુવા પ્રમુખની જવાબદારી છે અને અમારા સમાજ દ્વારા ગુજરાત બ્રહ્મ સમાજ Jambusar તાલુકો અને નગર એમ આ બ્રહ્મ સમાજ છેલ્લા 20 વર્ષથી શ્રાવણ મહિનામાં હોમાત્મક લઘુરુદ્ર કરે છે અને એનો માત્ર ને માત્ર એક જ ઉદ્દેશ્ય હોય છે, લોક કલ્યાણ માટે. અને આ કાર્યક્રમમાં છેલ્લા 20 વર્ષથી વધારે થાય છે, તેમાં સમસ્ત હિન્દુ સમાજ ભાગ લે છે અને આ કાર્યક્રમનો ઉત્સાહ વધારે છે.
કેટલા જોડાઓ આ લઘુરુદ્રમાં બેઠા છે?
5 જોડા આજે બ્રહ્મ સમાજના આ કાર્યક્રમમાં, હોમાત્મક લઘુરુદ્રના કાર્યક્રમમાં બેઠા છે યજ્ઞમાં.